આજે હું બનાવીશ પનીરનું શાક. પનીરનું શાક બનાવવા માટે તેલ ગરમ કરવા મૂકો. તેલ ગરમ થઈ જાય એટલે થોડું જીરું એડ કરવાનું, પછી હિંગ અને આદું, મરચાં અને ડુંગળીની પેસ્ટ એડ કરી દેવાની અને સતળાવા દેવાની. સતળાઈ જાય પછી એમાં થોડું લસણ એડ કરી દેવાનું. લસણ એડ કર્યા પછી એને પણ સારી રીતે સાતળી લેવાનું. તેલ છૂટું પડે એટલે થોડું મીઠું એડ કરવાનું. મીઠું એડ કરીને પછી એમાં ટમેટાની ગ્રેવી એડ કરી દેવાની. ટમેટાની ગ્રેવી એડ કરીને પછી કેપ્સિકમ એડ કરી દેવાનું. આ બધું સારી રીતે તેલ ચડી જાય પછી આમાં આપણે જે તૈયાર મસાલો આવે છે પનીર ભુરજીનો, આ એનો ગ્રે દૂધમાં ગ્રેવી બના અસલ રીતે મિક્સ કરી અને પછી ગ્રેવીમાં એડ કરી દેવાનો. પનીરને સારી રીતે તળી લેવાના. પનીર તળાઈ જાય એટલે પછી એને જે ગ્રેવીને એવું બનાવ્યું છે એમાં એડ કરી દેવાના અને થોડું પનીર આપણે એડ કરીને સારી રીતે મિક્સ કરીને થોડું ખમણીને પણ નાખશું એટલે ઘટ થાય શાક આપણું. એટલે સારી રીતે એને ઝીણું ખમણીને એડ કરી લેવાનું અને હળવા હાથે ભાગી ના જાય, કટકા ઝીણા ના થઈ જાય એ રીતે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું. આમાં તેલનું પ્રમાણ થોડું ઝાઝું હોય છે એટલે હોટલ જેવું પનીરનું શાક તૈયાર છે.